પાદરાની એમ કે અમીન કોલેજમાં છ દિવસનું આદિત્ય માનવા પધારેલા વિઘ્નહર્તા દેવને વિદ્યાર્થીઓએ આસુભીની આંખે પુઠ્યાવર્ષી લવકરિયાના નાદ સાથે અંબાજી તળાવમાં વિદાય આપી પાદરાનગર સહિત પંથકમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી વિઘ્નહર્તા દેવના વિવિધ સ્વરૂપોની વિવિધ સંઘાર સાથે સ્થાપના કરી ગણેશ મંડળ દ્વારા રોજ અલગ અલગ ભજન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા જાણે નગર ગણેશ બની ગયું હતું પાદરા એમ કે અમીન કોલેજમાં સ્થાપના કરેલા ગજ કર્ણા દેવ આજ રોજ વિસર્જન કરવામાં આવ્યું પાદરા એમ કે અમીન કોલેજમાં છેલ્લા પાંચ વર્ષથી સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ ગણેશ મહોત્સવનું આયોજન કરે છે ત્યારે આ વર્ષે પણ ગણપતિ બાપ્પાની સ્થાપના કરી હતી અને આજ રોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા અને પાદરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પરેશભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા જે મહાઆરતીનો લાભ લીધો હતો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓએ ગણપતિ બાપ્પાને અંબાજી તળાવ ખાતે વિસર્જન કર્યું હતું કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓ આપણું યુવાધન છે આ યુવાધન દ્વારા પાદરા એમ કે અમીન કોલેજમાં સ્ટુડન્ટ યુનિયન પાવર ગ્રુપ દ્વારા પાદરા એમ કે અમીન કોલેજ ખાતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને સ્થાપના સાથે પરંપરાગત રીતે વિધિસર તેની પૂજા કરી આજ આજે તેનો અંકોટ રાખવામાં આવ્યો હતો

આ ગણેશજીની સ્થાપના તેઓ વર્ષો વર્ષ સુધી ચાલુ રાખે તેવી મારી તેમને શુભેચ્છાઓ છે અને આજ રોજ જે સફળ કાર્યક્રમ કર્યો છે ત્યારબાદ શ્રીજીની પ્રતિમાનું નું આજે વિસર્જન પણ તેમના દ્વારા રાખવામાં આવ્યું છે તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું